નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં નહીં? તો અમે આશા રાખીએ કે તે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય.
સરસ હોય.
તો બધાને પહેલા ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Good morning, good morning, good
જય શ્રી Krishna.
હા, જય શ્રી કૃષ્ણ.
morning, જય શ્રી કૃષ્ણ.
હા ભાઈ, તો આજે અમે જવાના છીએ અમદાવાદ સેવન એસ વોટર પાર્કમાં, જે લગભગ હિંમતનગરથી સો કિલોમીટરની રેન્જમાં થાય છે અને ત્યાં બહુ જ મસ્ત મજાનું વોટર પાર્ક છે. તો ચલો મળીએ સીધા વોટર પાર્કમાં.
Water park.
હા.
હે ગાઈઝ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ભાઈ સેવન એસ વોટર પાર્ક અને અહીંયા બહુ જ મસ્ત મજાનો ગેટ બનાવેલો છે.
હા.
બે બે સિપાહી ઉભા રહ્યા છે અમારા સ્વાગત માટે. ચલો ભાઈ, આપણે બધા અંદર એન્ટ્રી મારી લઈએ. તો મિત્રો, અહીંયા એન્ટ્રી ટિકિટ સોમથી શનિ છસો પચાસ રૂપિયા અને સન્ડે સાતસો રૂપિયા રહેશે અને ત્રણ ફૂટથી નાના બાળકો માટે ફ્રી એન્ટ્રી છે અને ત્રણથી ચાર ફૂટ સુધીના બાળકો માટે પાંચસો પચાસ રૂપિયા રહેશે અને એન્ટ્રી ટિકિટમાં જ વોટર પાર્કની સાથે એડવેન્ચર પાર્ક પણ તમે એન્જોય કરી શકશો. અને લોકર પ્લસ કોસ્ચ્યુમના રેટ જેન્ટ્સ માટે સો રૂપિયા કોસ્ચ્યુમ અને સો રૂપિયા ડિપોઝિટ રહેશે અને લોકરના સો રૂપિયા અલગથી રહેશે. બાકી બીજી બધી રેન્ટ તમને સ્ક્રીન પર દેખાતી જશે. હે ગાઈઝ, ફાઇનલી અમે ભાઈ કોસ્ચ્યુમ પહેરી લીધા છે અને ચલો ભાઈ, અલગ અલગ રાઈડમાં આપણે એન્જોય કરીએ. હે ગાઈઝ, કિડ્સ ઝોન તમે ફરી લીધો અને અત્યારે અમે આ બીજી એક પેનોરેન કઈ રાઈડ છે, એમાં કિશન કુમાર અને ઓનિક કુમાર બંને આવવાના છે. તો ચલો ભાઈ, આપણે એમને જોઈએ.
તો ગાઈઝ, અત્યારે હું જઈ રહ્યો છું ઉપર અને ઉપર જઈને આ પાછળવાળી રાઈડ કરવાનો છું. તો ચલો જઈએ ઉપર.
કેવું લાગ્યું હાર્દિક?
અરે યાર બહુ પાટી.
હે ગાઈસ, વોટર પાર્કમાં તો બહુ જ મજા આવી રહી છે અને અત્યારે એક સાયકલ એડવેન્ચર છે, એમાં બધા એડવેન્ચર કરશે. જુઓ, બધા તૈયાર થઈ રહ્યા છે. આના અંદર આવું પહેરવાનું હાલે છે, કોનું કહેવાય લે?
પેર કે પેર
ખબર નહીં.
પટ્ટો પહેરાવતા છે ભાઈ, સીટ બેલ્ટ.
પેન્ટ નો પટ્ટો.
અરે રે.
तो चलो मेरे भाई, देखते हैं कि भाई साइकिल एडवेंचर कैसा रहता है।
તો મિત્રો અત્યારે કિશન અને આર્યન બંને સાયકલ લઈને આવી રહ્યા છે, તો હું તમને બતાવું કઈ રીતે આવે છે, જુઓ તાને.
એ કાકા વિક્રમન બે આજે, વિક્રમન બે હાર.
વિક્રમ વિક્રમ.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव में पानी आ गया, गामछा भी खुल गया।
હે ગાઈસ, હાર્દિકભાઈ બધાએ મતલબ સાયકલનું એડવેન્ચર તો કરી દીધું અને અહીંયા બીજું એક એડવેન્ચર છે, જો કે અમને એનું નામ ખબર નથી, પણ હાર્દિકભાઈ અને ઓનિકુમાર બંને રેડી થઈ ગયા છે.
અમે જવાના છીએ રોપવેમાં, દોરી પર પહોંચીને અમારે લટકાવાના જવાના સીધા ત્યો
દોયડીમાં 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 અને અત્યારે પોણી છે પાછું મગર છે.
હા,
હમા ઘર, એટલે મતલબ મજા આવવાની ટૂંકમાં. ચલો જઈએ તાને.
હોલીવુડ મૂવી જેમ rock rock. Ready, two one start. Hardik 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 Hardik
હા દેખ
Hardik Hardik Hardik.
Hardik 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 Hardik.
હા દેખ અટક્યો.
આવા દે, આવા દે. અરે હાર્દિક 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 હાર્દિક. ભાઈ, કેવું લાગ્યું?
અરે જોરદાર મજા આવી, થોડી બીક લાગી ને થોડું મજા પણ આવી, જોર મજા આવી.
મજા આવી? ઓકે. એ ગાઈસ, સેવન એસ વોટર પાર્કમાં એક ટકલું કાકો છે જે શાનના એક માટલું લઈને બધાને પોણીથી નવડાવે છે. ચલો બધા એક એક જણ નાહી લો લેતા.
તો મિત્રો અત્યારે અમે જઈ રહ્યા છીએ પાણીમાં પલાળવા માટે. ચલો
મિત્રો ઓય ખેતરમાં પેલી દવા મારવાનો પંપ ચાલુ છે, અમે પંપમાં જઈએ.
હે ગાઈસ, ચલો વેવ પુલની આપણે બધા મજા લઈએ.
ચલો ગાઈસ.
મિત્રો, મને છત્રી મળી ગઈ છે, જુઓ.
બધા મિત્રો અત્યારે પાણીમાં છપછપિયા મારીને થાકી ગયા છે એવું લાગે છે.
સાચી વાત છે.
અરે કેટલા છપછપિયા માર્યા પાણીમાં?
ખાસા બધા,
ખાસા બધા. અરે હું લાયા લે?
ચાલો ચાલો ગાઈસ,
સોડી મેલ સોડી મેલ. હે ગાઈસ, થોડી વારમાં હવે ઓનિક કુમાર, હાર્દિક કુમાર ત્રણે આ ત્રણ રાઈડોમાંથી આવવાના છે.
એક આયો આયો એક આયો
આયો આયો આયો લે આલે આયો લે. જી જાણે પાણીમાંથી મગર આવતો એવું લાગી રહ્યું છે. બે બે મગર આયા. અલે અરે
હું આવી ગયો છું.
હાય મગર.
અલે હું આવી ગયો તો એમાં ના લીધે.
એ હાય મગર.
હા
હાય મગર.
નથી જવા દેતા એક રાઈડમાં. मछली इधर चिल्लानी है, जीवन उसका पानी है, हाथ लगाओ करना जाएगी बाहर निकालो,
बाहर निकालो तो मर जाएगी।
અરે આ માટલી ખાવાથી શું થાય?
જીવતી ખાઈએ તો કોઈ ના તરતા આવડે આપણને.
એ ગાઈસ, સેવન એસ વોટર પાર્કમાં બહુ મજા આવી રહી છે ભાઈ, ખરેખર
જોરદાર મજા આવી.
હા, જો કે આ છોટુ કુમારે જે પણ રાઈડો કરી છે, આપણે એને એક બે સવાલ કરીએ. ભાઈ, કેવું લાગ્યું તમને અહીંયા?
સરસ.
પૈસા વસૂલ છે ને મારા ભાઈ?
વસૂલ.
અને એડવેન્ચર પાર્કમાં તમને કેવી મજા આવી?
મજા આવી, ફૂલ ફૂલ મજા આવી.
ફૂલ મજા આવી.
બેઠા હતા અંદર?
હા.
એડવેન્ચર પાર્કમાં?
હા.
હું બેઠો તો મને ખબર છે, મજા આવી ગઈ ખરેખર.
વગર બેસે કઈ રીતે મજા આવી તમને? એ બધાને પૂછી લે કે ભાઈ તમને કઈ રાઈડમાં કેવી મજા આવી છે?
આપણા આપણા ગોળ ગોળ વાળી ગોળ ગોળ વાળી રાઈડમાં મજા આવી ગઈ મને.
બરાબર.
અને બહુ સરસ લાગ્યું.
સરસ લાગ્યું. તમને કેવી મજા આવી ભાઈ?
મને જોર મજા આવી.
કઈ રાઈડમાં સારી મજા આવી તમને?
મને આ પેલી દેખાય લાલ ઈમાં.
લાલ રાઈડમાં હે?
હા.
કેટલી વાર બેસ્યો તું?
ત્રણ ચાર ફળો.
અરે વાહ વાહ.
બધી રાઈડમાં મજા આવી.
તો એ બે હતા ને?
હા.
તો બરોબર.
મને સાયકલ બહુ મજા આવી.
સાયકલ બેસતો ને તું?
હા.
હા, આવડી ગઈ સાયકલ તને?
હા.
હા, શીખી ગયો લે તમને ભાઈ?
મને પણ સ્વિમિંગ પુલમાં મજા આવી મને.
સ્વિમિંગ પુલમાં?
હા.
હા, પેલો કે મોજો
મોજા મોજા હો.
તને ભાઈ? ભલે.
અરે પણ પૂછે.
મને સ્વિમિંગ પુલમાં મજા આવી. પેલો પાર્ક હતો ને પેલો, એમાં એમાં મજા આવી. ઉપરથી પેલા જાને લટકી.
એમાં મજા આવી ને બીજા પેલે ઉપરથી ખબર કે સીધા નીચે આવી ગયા, એમાં મજા આવી,
બરાબર.
તો હવે ફેરથી જઈએ છીએ.
બહુ મજા આવી.
ઓર ગાઈઝ, અહીંયા એક લાઈવ ડીજે પણ ચાલતું હોય છે, એમાં પણ બહુ મજા આવે છે. તો ચલો ભાઈ, આપણે હવે જઈએ સીધા રેસ્ટોરન્ટમાં અને ત્યાં જઈને બધું જાણીએ કે ભાઈ શું શું જમવામાં મળે છે, કેટલાની કેવી ડીશ હોય છે. ચલો ભાઈ.
પાછો આ હિની ના.
ચલો ગાઈસ,
Hey guys, seven S water પાર્કને અત્યારે બાય બાય કરવાનો સમય આવી ગયો છે. જો કે અમને બહુ જ મજા આવી ભાઈ, રેસ્ટોરન્ટ અને ટોટલી એવરી ફેસિલિટી બહુ જ એકદમ મસ્ત છે.
હા,
આજનો દિવસ કેવો છે?
સોના કરતા મોંઘો છે, સોના કરતા મોંઘો છે.
આજનો દિવસ કેવો છે? તો ગાઈઝ, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને આ સેવન એસ વોટર પાર્કની લિંક, લોકેશનની લિંક અમારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે, ત્યાં તમે ટેપ કરીને આવી શકો છો. તો ચલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
And take care.